સુરતના વરાછા વિસ્તારમાં આવેલી ભરતનગર સોસાયટી, લંબે હનુમાન રોડ, મારુતિ ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કોપરેટર રાજુભાઈ જોડિયાની કાર્યાલયનું ભારતીય જનતા પાર્ટીના જનસંપર્ક કાર્યાલયનું શુભ ઉદ્ઘાટન કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે કરવામાં આવ્યું, જેમાં સીઆર પાટીલના વરદ હસ્તે થયું. તેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મારા વકીલાતના 2004થી લઈને મારી વકીલાતની જર્ની શરૂઆત થઈ હતી. આજે 21 વર્ષની મારી વકીલાતની સફરમાં 60 જેટલા મારા જુનિયર મિત્રો સાથે આજે મારી નવી ઓફિસનું શુભ ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને આદરણીય કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી અને સમગ્ર ભારત વર્ષમાં જેઓ રેકોર્ડ તોડવામાં માહિર છે, કદાચ એ સંગઠનનું કામ હોય, ચૂંટણીલક્ષી કામ હોય, કોઈ રાજનીતિમાં વિશેષ એવી કોઈ આગવી ભૂમિકા ભજવવાની હોય, એવા હોનહાર વ્યક્તિ આદરણીય સીઆર પાટીલ સાહેબ મારી ઓફિસના ઉદ્ઘાટનમાં પધાર્યા હતા, જે બદલ હું ખૂબ ધન્યતાની લાગણી અનુભવું છું. અને આ વિસ્તારના દરેક સમાજના, વિવિધ સમાજના આગેવાનો, વિવિધ સોસાયટી, તમામ સોસાયટીના પ્રમુખશ્રીઓ, મારા શુભેચ્છક મિત્રો, મારા સાથી વકીલ મિત્રો તેમજ સૌ કાર્યકર્તા મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તમામનો હું સહૃદય આભાર માનું છું. ભારત માતા કી જય.
કાનાભાઈ મેર, Divyang News, Surat.